અર અખોલો દે તું ઘુરા દેવાય અમારે હા કે તી બજાર સડે કીનુ દે કોયલો અમાર કોણ લે કે મોયને આ કોણ દે સુખ કૈના કે જા ના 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 આર કિસે લાગીને બલેતી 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 દૂર એ દૂર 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 તું કોમય તું કોમય તું કોમય

মানুহ <laughs>

અને મે અમે ગોખાને આ સરસ સરસ લઈ ગoren નય ભાઈ જન કાંટી ભાઈના સુરે દો મે બધા એની તમ ના દે આમના પાલા ચુર મે ના લે કે ના ના તિયાકો બેય દુસીઓને જ જલો ચલો કેક અમે આને ગોગોની દીન કા સબ ઓ તો તમે અમારા કાવા કને કિસ આઈ ખવાય આમ ખરો કાવા બા હઈ છે કે ખાસ ચાલો અમારું કિસ કાવા હુઆ જા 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 હા એવો એવો ફ્રીજ ઓલે બેગ લો હા બેગ એ બેગ સડે જા આરાયો કટે પર કે બનાયો ハハハハ